ચાલો વાત કરીએ આજે સીસીઈના પરિણામની. તો સૌથી પહેલાં તો પાસઠ પ્લસ જેટલા ઉમેદવારો છે એની સંખ્યા છે આડત્રીસ હજાર છસો એકત્રીસ. ત્યારબાદ વાત કરીએ કે જો કેટેગરી પ્રમાણે સાત ગણા બોલાવે તો ગ્રુપ એ વાળા માટે પાસઠથી ઉપરના માર્ક્સ હોય એ લોકોને બોલાવશે ગ્રુપ એની પરીક્ષા આપવા માટે, અને ગ્રુપ બી માટે જેના માર્ક્સ સાઠ પ્લસ થાય છે એ લોકોને બોલાવશે. ત્યારબાદ જો વાત કરીએ જગ્યાના સાત ગણા ઉમેદવારો બોલાવે અને એસટી, પીએચ અથવા તો આર્મીને છોડી દઈએ તો ગ્રુપ એ વાળાને સિત્તેરની નીચે હોય તો વારો ના આવી શકે, અને ગ્રુપ બી માટે જો પાસઠથી નીચે માર્ક્સ આવતા હોય તો વારો ના આવી શકે. વાત કરીએ ગ્રુપ એનું મેરિટની નીચે જો જાય તો તે એક જ પરિસ્થિતિમાં જઈ શકે કે જો કેટેગરીમાં સાત ગણાની જેમ જનરલમાં ફક્ત જનરલ કેટેગરીના ઉમેદવારો હોય એને જ સિલેક્ટ કરે તો સિત્તેરની નીચે માર્ક્સ જાય. ઈડબ્લ્યુએસ વાળા હોય તો ફક્ત ઈડબ્લ્યુએસ વાળાને જ સિલેક્ટ કરે, એસસી એસટી વાળા હોય તો એસસી એસટીને જ સિલેક્ટ કરે અને ઓબીસી વાળા હોય તો ઓબીસી વાળાને જ સિલેક્ટ કરે, તો આ ગ્રુપ એ અથવા તો ગ્રુપ બીનું મેરિટ છે એ જે અંદાજિત મેરિટ છે એની નીચે જઈ શકે.